છેલ્લા લાંબા સમયથી DGVCLના FRTના કર્મચારીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે અને એ જ બાબતે જે વલસાડના જે ધારાસભ્ય છે anant Patel તે મેદાનમાં આવ્યા છે અને આજે ફરી એક વખત તેમણે હલ્લાબોલ કર્યો છે જ્યાં તમામ લોકો સાથે અન્યાય થઈ રહ્યો છે તે બાબતે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. છેલ્લા લાંબા સમયથી anant Patel આ મુદ્દાને લઈને વિરોધ કરતા આવ્યા છે અને આ જ બાબતે ફરી એક વખત વિરોધ કરવામાં આવ્યો છે અને આ વખતે ઘણી બધી જે માંગ છે તેમને લઈને અત્યારે તેમણે વલસાડ DGVCL કચેરી ખાતે હલ્લાબોલ કર્યો હતો. વલસાડ ડિવિઝનના DGVCL આઉટસોર્સિંગના FRTના કર્મચારીઓ સાથે એજન્સી દ્વારા જે અન્યાય થઈ રહ્યો છે તેમને જ લઈને anant Patel અનેક વખત અવાજ ઉઠાવ્યો છે અને સરકારની સામે પડ્યા છે, તંત્રની સામે પડ્યા છે. અનેક વખત રેલી કાઢવામાં આવી હતી, અનેક વખત મામલતદારને વિવિધ માંગ સાથે આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું અને આવેદનપત્રની અંદર એવું પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે જ્યાં કર્મચારીઓ છે તેમને સેફટીના સાધનો નથી આપવામાં આવતા, પગાર સ્લીપ નથી આપવામાં આવતી, વીમાની પોલિસી નંબર અને વીમો કપાઈને કેટલા મળશે તેમની પણ જાણ કરવામાં નથી આવતી, PFL number પણ આપવામાં નથી આવતો. આ સાથે જ ઘણા બધા મુદ્દાને લઈને તેમણે રજૂઆત કરી હતી અને આ વખતે ફરી એક વખત તેમણે વલસાડ DGVCL કચેરી ખાતે જઈને હલ્લાબોલ કર્યો છે. આ વખતે તેમણે ત્યાં જેના અધિકારીઓ છે તેમની સાથે શું માથાકૂટ થઈ છે તે એક વખત એ દ્રશ્ય ઉપર પણ નજર કરીએ.
મલાઈ દિલ્હી વાળો ખાવાનો, એક માણસ અહીંયા નથી મૂકવાનો, એની જીવી કે એજન્સીનો એક અધિકારી અહીંયા નથી, એક ઓફિસ અહીંયા નથી. તમે જ બધું મલાઈ એમને ત્યાં ખવડાવો છો, ત્યાં મલાઈ પહોંચાડો છો, તો અમારા અહીંયા છોકરાઓએ મરવાનું, થાંભલા પર ચડવાનું, ઉતરવાનું. એનો મેનેજરની બી નિમણૂક નથી. એનો જવાબ તમારે આપવાનો, એમણે આપવાનો. તમારા કોલોબરેશનમાં કામ થાય. તમારા ઓર્ડરથી આ લોકો નથી કરતા, એના ઓર્ડરથી આ લોકો કરે છે. તો એ મેનેજરે એની સેફટીની પૂરેપૂરી સંભાળ રાખવાની જવાબદારી એની છે અને એમને જોડતી છે. એનો મેનેજરને બોલાવો ને બધાની સાથે તમે ચર્ચા કરો. તમને કોઈ આ લોકો કે એજન્સીએ કઈ ટ્રેનિંગ આપી? હવે ટ્રેનિંગ વગર તમે ચડાવી દેવાના. તમે આપો છો ને, આપણા કર્મચારીઓ તો અત્યારે આપતા હતા ને, એમને સેફટીના સાધનો ખરાબ આપ્યા, એને ટ્રેનિંગ નથી આપતા, એની સાથે કોઈ કરાર નથી કર્યો, પછી તમે એને કેવી રીતે લાઇનમેન તરીકે લાઇનમેનની સાથે મોકલી આપો? એક સામટા કોઈ મરી ગયા, કોઈ થયું, પાછા આમાં તો કોઈ એપ્રેન્ટિસને નથી, બધાને જ લઈ લીધા, જેને મન ફાવે તેને લઈ લીધા. એટલે એ શીખેલો નથી, તેને મોતની જવાબદારી તમે આપી દીધી. એટલે અમારી રજૂઆત માત્ર આટલી જ છે, એક અઠવાડિયાના અંદર તમે બોલાવો, જે એજન્સી છે એના અધિકારીને બોલાવો, એના મેનેજમેન્ટને બોલાવો અને કેવો એક અઠવાડિયાનું ટ્રેનિંગ આપો એમને. એ છોકરાઓનો પગાર ક્યાં જાય છે, શું થાય છે, પગાર સ્લીપ આપો, સેફટીના સાધનો આપો. એટલી અમારી રજૂઆત છે. તો આવતા અઠવાડિયે અમે પાછા આવશું. અત્યારે મોટી સંખ્યામાં નથી આપ્યા, અમે મોટી સંખ્યામાં આવશું. આવશો ને પાછા? આવશો ને? કોઈ જવાનું છે કામ પર? સાચું કહેજો, આ તું ચોકરો બધા નથી જવાના ને?
ને જ્યાં સુધી બે ટર્મિનેટર લેટર પાછા નહીં ખેંચે ત્યાં સુધી આપણે કામ પર નહીં જશું. બરાબર? તો એક અઠવાડિયા પછી અમારી રજૂઆત તમે સુરતી સાહેબને ઉપર વાત કરો, અમે બી વાત કરશું. તમારા તન્ના સાહેબ જે બધું પૈસાનું સંચાલન હાથ્યું એને બી વાત કરશું. બરાબર છે? ગાંધીનગર બેસીને બધું કરે ને, અમને ખબર છે કે ઉર્જા મંત્રીના નાણાં કોણ ક્યાંથી સેટિંગ કરે, એટલે તમે એમને બી જણાવી દેજો. આ લડાઈ લાંબી છે, કાલે અમે બરોડા બી જવાના છે. ત્યાં બી આ જ કંપની છે, ત્યાં બી આ દિલ્હીની જ કંપની છે. બરાબર? એટલે આટલી અમારી રજૂઆત તમે ઉપર પહોંચાડજો ને આવતા અઠવાડિયે પાછા મળશું. Thank you.
સાહેબ, મારે એક વાત કરવાની છે.
મલાઈ દિલ્હી વાળો ખાવાનો, એક માણસ અહીંયા નથી મૂકવાનો, એની જીવીકે એજન્સીનો એક અધિકારી અહીંયા નથી, એક ઓફિસ અહીંયા નથી. તમે જ બધું મલાઈ એમને ત્યાં ખવડાવો છો, ત્યાં મલાઈ પહોંચાડો છો, તો અમારા અહીંયા છોકરાઓએ મરવાનું, થાંભલા પર ચડવાનું, ઉતરવાનું. એનો મેનેજરની બી નિમણૂક નથી. એનો જવાબ તમારે આપવાનો, એમણે આપવાનો. તમારા કોલોબરેશનમાં કામ થાય, તમારા ઓર્ડરથી આ લોકો નથી કરતા, એના ઓર્ડરથી આ લોકો કરે છે. તો એ મેનેજરે એની સેફટીની પૂરેપૂરી સંભાળ રાખવાની જવાબદારી એની છે અને એમને જોડતી છે. એનો મેનેજરને બોલાવો ને બધાની સાથે તમે ચર્ચા કરો. તમને કોઈ આ લોકો કે એજન્સીએ કઈ ટ્રેનિંગ આપી? હવે ટ્રેનિંગ વગર તમે ચડાવી દેવાના? તમે આપો છો ને, આપણા કર્મચારીઓ તો અત્યારે આપતા હતા ને, એમને સેફટીના સાધનો ખરાબ આપ્યા, એને ટ્રેનિંગ નથી આપતા, એની સાથે કોઈ કરાર નથી કર્યો, પછી તમે એને કેવી રીતે લાઇનમેન તરીકે લાઇનમેનની સાથે મોકલી આપો? એક સામટા કોઈ મરી ગયા, કોઈ થયું, પાછા આમાં તો કોઈ એપ્રેન્ટિસને નથી, બધાને જ લઈ લીધા, જેને મન ફાવે તેને લઈ લીધા. એટલે એ શીખેલો નથી, તેને મોતની જવાબદારી તમે આપી દીધી. એટલે અમારી રજૂઆત માત્ર આટલી જ છે, એક અઠવાડિયાના અંદર તમે બોલાવો, જે એજન્સી છે એના અધિકારીને બોલાવો, એના મેનેજમેન્ટને બોલાવો અને કેવો એક અઠવાડિયાનું ટ્રેનિંગ આપો એમને. એ છોકરાઓનો પગાર ક્યાં જાય છે, શું થાય છે, પગાર સ્લીપ આપો, સેફટીના સાધનો આપો. એટલી અમારી રજૂઆત છે ને. તો આવતા અઠવાડિયે અમે પાછા આવશું. અત્યારે મોટી સંખ્યામાં નથી આપ્યા, અમે મોટી સંખ્યામાં આવશું. આવશો ને પાછા? આવશો ને? કોઈ જવાનું છે કામ પર? સાચું કહેજો, હાથ ઊંચો કરો બધા. નથી જવાના ને? ને જ્યાં સુધી બે ટર્મિનેટર લેટર પાછા નહીં ખેંચે ત્યાં સુધી આપણે કામ પર નહીં જશું. બરાબર? તો એક અઠવાડિયા પછી અમારી રજૂઆત તમે સુરતી સાહેબને ઉપર વાત કરો, અમે બી વાત કરશું. તમારા તન્ના સાહેબ જે બધું પૈસાનું સંચાલન હાથ્યું એને બી વાત કરશું. બરાબર છે? ગાંધીનગર બેસીને બધું કરે ને, અમને ખબર છે કે ઉર્જા મંત્રીના નાણાં કોણ ક્યાંથી સેટિંગ કરે, એટલે તમે એમને બી જણાવી દેજો. આ લડાઈ લાંબી છે, કાલે અમે બરોડા બી જવાના છે. ત્યાં બી આ જ કંપની છે, ત્યાં બી આ દિલ્હીની જ કંપની છે. બરાબર? એટલે આટલી અમારી રજૂઆત તમે ઉપર પહોંચાડજો ને આવતા અઠવાડિયે પાછા મળશું. Thank you.
સાહેબ, મારે એક વાત કરવાની છે.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે અને anant patel જે રીતે મેદાનમાં આવ્યા છે તેમને લઈને આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.